આવકવેરા વિભાગે ટ્રાન્સફર પ્રાઇસિંગ કેસમાં કોલગેટ-પામોલિવ લિમિટેડ પર રૂપિયા 248.74 કરોડની ટેક્સ ડિમાન્ડ નોટિસ મોકલી છે. એફએમસીજી કંપની કોલગેટ-પામોલિવ india લિમિટેડના વડાએ તેઓ આ આદેશને એપેલેટ ટ્રિબ્યુનલ સમક્ષ પડકારશે તેમ કહ્યું છે. આ કંપની ડેન્ટલ કેર ક્ષેત્રે કામ કરે છે. નાણાકીય વર્ષ 2023-24માં સીપીઆઈએલનું ચોખ્ખું વેચાણ રૂપિયા 5644 કરોડ હતું કે જેમાંથી કંપની દ્વારા રેગ્યુલેટરી ફાઇલિંગ અનુસાર 26 જુલાઈના રોજ નોટિસ મળી હતી. ટ્રાન્સફર પ્રાઇસિંગ સંબંધિત મુદ્દાઓ માટેની આવકવેરાની માંગ 31 માર્ચ 2021ના રોજ સમાપ્ત થતા નાણાકીય વર્ષ માટે છે. તો સીપીઆઈએલે જણાવ્યું હતું કે માંગની રકમમાં વ્યાજની રકમ રૂપિયા 79.63 કરોડનો સમાવેશ થાય છે. સીપીઆઈએલે કહ્યું છે કે આ ઓર્ડરથી કંપનીની નાણાકીય કામગીરી અથવા તો અન્ય પ્રવૃત્તિઓ પર કોઈ અસર થશે નહીં. આ માંગ મુખ્યત્વે ટ્રાન્સફર પ્રાઇસિંગ સંબંધિત મુદ્દાઓને કારણે કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.